શપથ ગ્રહણ એટલે કામ પ્રત્યે પ્રતિબદ્ધતા જાળવી રાખવા માટે લેવામાં આવતી સોગંદવિધિ. જ્યારે કોઈ મંત્રી બને છે ત્યારે તે પોતાનું કાર્ય વફાદારીથી કરવાની સોગંદવિધિ કરતા હોય છે. ડોક્ટર પણ હિપ્પોક્રેટિક ઓથ લેતા હોય છે, જેમાં તબીબ દર્દીની સંભાળને પ્રાથમિકતા આપવા ઉપરાંત ગુપ્તાંગનો આદર કરવા સાથે શ્રેષ્ઠ સંભાળ પૂરી પાડવા અને હિતોના સંઘર્ષને તલવાના વચનો લે છે. ત્યારે આવી જ એક શપથ નર્સિંગ કરતા વિદ્યાર્થીઓ પણ લેતા હોય છે. ત્યારે આજે ધાનેરા ખાતે નર્સિંગના વિદ્યાર્થીઓએ કેવી શપથ લીધી અને તેનો શું હેતુ હતો તે જુઓ.
ધાનેરાની આદર્શ નર્સિંગ કોલેજ ખાતે આજે સેવા શપથ ગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. નર્સિંગમાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતી શપથ ફ્લોરેન્સ નાઇટિંગેલ પ્લેજ, જેનું નામ આધુનિક નર્સિંગ સ્થાપકના નામ ઉપરથી રાખવામાં આવ્યું છે. આ પ્રતિજ્ઞા પ્રથમવાર 1893માં લેવામાં આવી હતી, જેમાં નર્સિંગ વિભાગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અભ્યાસ પૂર્ણ કર્યા બાદ લેતા હોય છે. નર્સિંગના વિદ્યાર્થીઓ આ શપથ દરમિયાન દર્દીઓની સંભાળ રાખવા, ગોપનીયતા જાળવવા અને વ્યવસાયની ગરિમા જાળવી રાખવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. ધાનેરા ખાતે યોજાયેલા શપથ ગ્રહણ સમારોહમાં ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળના પ્રમુખ દેવાભાઈ પટેલ સાથે મંત્રી ઉમાભાઈ પટેલ સહિત ધાનેરા તાલુકા આરોગ્ય અધિકારી લક્ષ્મીકાંત સોમાણીએ ખાસ હાજર રહી નર્સિંગના વિદ્યાર્થીઓને તેમની ફરજ પ્રત્યે જરૂરી માહિતી આપવામાં આવી હતી. ધાનેરા તાલુકો રાજસ્થાનની સરહદ ઉપર આવેલો તાલુકો છે. ધાનેરા તાલુકામાં શિક્ષણ બાબતે હવે નોંધપાત્ર જાગૃતતા આવી રહી છે. એક સમય હતો કે જ્યારે આદર્શ નર્સિંગ કોલેજની શરૂઆત થઈ હતી તે વખતે મર્યાદિત વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવતા હતા. જોકે હવે મર્યાદિત સીટ હોવા છતાં વિદ્યાર્થીઓની સંખ્યા વધી રહી છે. નર્સિંગ વિભાગનું શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓને ચોક્કસ નોકરી મળે છે, જેથી આજે નર્સિંગના વિદ્યાર્થીઓએ પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે પણ સપના સાકાર કરવા માટેનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
આપણા ધાનેરા તાલુકો એ બનાસકાંઠાની એક સરહદ ઉપર આવેલો તાલુકો છે કે જેની અંદર શિક્ષણની ખૂબ જ અભાવ હતો, કે લોકોને શિક્ષણ શું વસ્તુ છે એ ખબર નથી. શિક્ષણની તો ખબર છે જ, પણ આ વિસ્તારની અંદર નર્સિંગ શું છે, નર્સિંગ વિશે લોકોને બિલકુલ માહિતી નથી. તો એ નર્સિંગ વિશે વિચારીને આપણા કોલેજની અંદર આ ટ્રસ્ટની હેઠળ 2019ની અંદર ફર્સ્ટ બેચ એએનએમની ચાલુ કરવામાં આવી અને એના પછી 2020ની અંદર first batch BSc nursing, first batch GNM nursing અને ફર્સ્ટ બેચ એએનએમ નર્સિંગની ચાલુ કરવામાં આવી, જેની અંદર સ્ટાર્ટિંગની અંદર આપણા જોડે 30 સીટો હતી અને ધીરે ધીરે વિદ્યાર્થીઓની માંગણી વધી રહી હતી, તેના કારણે પછી આપણે જે સીટ છે એ વધારવામાં આવી, જેના અંદર ઈસવીસન 2022ની અંદર આપણે ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું, જેની અંદર આઈએનસી, જીએનસી અને એચએનજીયુ હેઠળ આપણી કોલેજને પરમિશન મળી ગઈ અને આપણને સીટો વધારે મળી ગઈ. હાલની અંદર આપણી જોડે એએનએમની 30 સીટો છે, બીએસસી નર્સિંગની 60 સીટો છે અને જીએનએમ નર્સિંગની પણ 60 સીટો છે. અહીંયા વિદ્યાર્થીઓ હવે મતલબ કે એડમિશન લેવા માટે હજી લિસ્ટમાં છે. હવે વિદ્યાર્થીઓને એડમિશન લેવું છે, પરંતુ આપણી કોલેજના જે એડમિશન છે, સીટ છે, એ ફૂલ થઈ ગઈ છે. અને હવે આપણા આ એરિયાની અંદર બધા હોસ્પિટલની અંદર બધા જે બી સ્ટાફ છે એ લોકોને બધાને ભણેલો, નર્સિંગ કરેલો સ્ટાફ મળશે.
લેમ્પ લાઇટિંગ સેરેમની એ એક પ્રતિકાત્મક ઉજવણી છે જે નર્સિંગ વિદ્યાર્થીઓના તેમના શૈક્ષણિક અભ્યાસમાંથી તેમની વ્યવસાયિક પ્રેક્ટિસમાં સંક્રમણને ચિહ્નિત કરે છે. આ સમારોહ પરંપરાથી ભરપૂર છે અને ઘણા વર્ષોથી નર્સિંગ શિક્ષણનો એક ભાગ છે. નર્સિંગ સ્નાતકો માટે આ એક નોંધપાત્ર ઘટના છે, કારણ કે તે તેમની વ્યવસાયિક કારકિર્દીની સત્તાવાર શરૂઆત દર્શાવે છે. શપથ સમારોહમાં તેજસ્વી વિદ્યાર્થીઓનું સમાપન પણ કરવામાં આવ્યું હતું. ધાનેરા તાલુકામાં નર્સિંગ વિભાગમાં હજુ વધુ બેઠકો આપવામાં આવે તો અનેક વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવી પોતાની કારકિર્દી બનાવી શકે.
હું અત્યારે પાલનપુર ખાતે મેડિપોલિસના અંદર નર્સિંગ સ્ટાફ તરીકે ફરજ બજાવી રહી છું, જેનું મૂળ કારણ છે ધાનેરા ખાતે કાર્યરત આદર્શ નર્સિંગ કોલેજ છે. તે કોલેજમાં મેં 2 વર્ષનો કોર્સ કે જે એનએમનો છે તે મેં પૂર્ણ કરી મારા સારા વેતન સાથે નર્સિંગની ફરજ પ્રાપ્ત કરી. તો મારી એક ધાનેરા તાલુકાની દીકરી તરીકે વિનંતી છે કે આદર્શ નર્સિંગ કોલેજની અંદર સીટોમાં વધારો કરવો જોઈએ, જેથી મારા જેવી અનેક યુવતીઓને સારો એવો પગભર થવાની તક મળી શકે.